જેના સમાચાર પણ સામે આવ્યા. Narmada જિલ્લા ICDS વિભાગ દ્વારા ડેડિયાપાડાના શારદા દેવી સ્કૂલના પટાંગણમાં ભરૂચ સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં શિક્ષણની વાત, વાલીઓ સાથેનો સંવાદ, બાળ અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સાંસદે જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારે મહિલા અને દીકરીઓની સુરક્ષા અને ભવિષ્યની ચિંતા કરીને મહિલા સશક્તિકરણની દિશામાં નક્કર પગલાં લીધા છે. આ કાર્યક્રમમાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓની માહિતી અને મહિલા સશક્તિકરણની દિશામાં સરકારે લીધેલા પગલાં, કાયદા અને સુવિધાઓથી સંબંધિત વિભાગના અધિકારી અને કર્મચારીઓએ સંવાદ સાધીને માહિતીની આપલે કરી હતી. આ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે તેમની સાથે સંકળાયેલા કર્મચારીઓને માતા યશોદા એવોર્ડ અને મહિલા સશક્તિકરણની દિશામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ એવોર્ડ અને પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર કૃષ્ણાબેન પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી વર્કર બહેનો, તેડાગર બહેનો તેમજ મોટી સંખ્યામાં બાળકો સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Narmada જિલ્લાનો મહિલા સંમેલન અને ભૂલકા મેળાનું આયોજન ડેડિયાપાડા મુકામે કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર અને ભવ્ય પ્રકારનું આયોજન છે. પ્રદર્શન પણ અહીંયા છે કે નાના નાના બાળકો એમાંથી પ્રેરણા લઈ શકે એ પ્રકારની પ્રદર્શની પણ છે. અને જે ભારત સરકાર અને દેશના પ્રધાનમંત્રી જે NarendraModi ઈચ્છે છે એ પ્રકારે નાના નાના બાળકોને ચિંતા થઈ રહી છે. મહિલા સશક્તિકરણના કાર્યક્રમો રાજ્ય સરકારને ભારત સરકાર ચલાવી છે, એનો પણ આ ડેડિયાપાડા વિસ્તારની અંદર ખૂબ મોટો ફાયદો થયો છે. મહિલામાં ખૂબ મોટી જાગૃતિ આવી છે અને ખાસ કરીને દીકરીઓ ભણે એ અભિગમ સાથે દેશના પ્રધાનમંત્રી મુખ્યમંત્રી હતા ત્યારથી એ ચાલ્યા છે, તો આજે એમાં પર ખૂબ મોટી પ્રગતિ થઈ છે. અહીંયા આજે મહિલા બહેનો તથા આંગણવાડીના બહેનો તથા અલગ જુદા જુદા વિભાગની અંદર ફરજ બજાવતા બહેનો પણ અહીંયા ખૂબ અહીંયા ઉપસ્થિત છે. અને Narmada જિલ્લામાં જે નાના નાના જે બાળકો જે છે એ બાળકોમાં પણ જે એમાં પડેલી શક્તિ ખીલવાના માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ પણ સુંદર પ્રકારના પ્રયાસો થયા છે. અમે જો નાના નાના બાળકોએ અમારું સ્વાગત ગીત કે પ્રાર્થના ગીત ગાયું, અમારું બધાનું સ્વાગત કર્યું, ખૂબ ઉત્સાહ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પીએમ મોદી અલગ અલગ અનેક કાર્યોનું લોકાર્પણ કરવાના છે, અનેક પ્રકલ્પોનું લોકાર્પણ કરવાના છે.